આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ, પ્રકરણ 4. આ શું ચાલે છે? અનુપસિંહ હસીને બોલ્યો. મારી ગેરહાજરીમાં? આપના પતિની મરમ્મત, મેં શ્રીદેવીનો હાથ છોડતા કહ્યું. આ આપનો ભાઈ દિવસે દિવસે વધુ પડતો અટકચાળો થતો જાય છે, શ્રીદેવી બોલી. એક હાથથી તે બીજા હાથનું કાંડું પંપાળવા માંડી. પણ અટકચાળું કરવા માટે તું એને ઉશ્કેરે છે શા માટે? અનુપ પણ અજબ આદમી છે. અચ્છા, આપ હવે નીચે આવવાનો છો? રાયસી જઈ રહ્યા છે. અનુપે અમારી વાતમાં સહેજ પણ રસ લીધા વગર કહ્યું. હું આવું છું, પણ તે પહેલાં મારે આપને થોડી વાત કરવાની છે, શ્રીદેવીએ કહ્યું. આપના ભાઈ અહીંથી જો બહાર જાય તો? શા માટે બહાર જાઓ? હું બોલી ઉઠ્યો. ભાઈ સાહેબ, આપ જાઓ રાયસીને વળાવવા, મારે ભાભી સાહેબ જોડે થોડો હિસાબ પતાવવાનો છે. પણ થયું શું? નાના છોકરાઓ માફક તમે શા માટે ઝઘડો છો? અનુપ બોલ્યો. એ મારાથી થોડાક વર્ષ જ મોટો હતો, પણ અત્યારે જાણે મારો બાપ હોય તેમ બોલતો હતો. પિતાજીના મૃત્યુ પછી ખરેખર તે ગંભીર થઈ ગયો હતો. ઝઘડીએ છીએ? અરે હું શ્રીદેવી ભાભીને સવાલ પૂછું છું ને તે જવાબ આપવાનો ઇનકાર કરે છે, કહીને મેં ત્યાં દીવાન પર પડેલી ચીજો એક પછી એક ઉઠાવી. આ માદળિયું, આ ઘડિયાળ અને આ પટ્ટો મને થોરાડની વીરડી પાસેથી મળ્યા છે, કહીને મેં એ ચીજો અનુપના હાથમાં મૂકી. આ ચીજો મેં ભાભી સાહેબને બતાવી અને તે ચમક્યા. ચમક્યા એટલું જ નહીં, દોડીને અહીં આવ્યા. હું પાછળ દોડ્યો જાણવા માટે કે તે શું કામે ચીજો લઈને દોડ્યા. અંદર આવ્યો ત્યારે હું બોલતો રહ્યો, પણ મારો ભાઈ અનુપ સાંભળતો ન હતો. તે તો ધારી ધારીને ઘડીમાં માદળિયા તરફ, ઘડીમાં ઘડિયાળ તરફ અને ઘડીમાં પટ્ટાના બક્કલ તરફ જોતો રહ્યો. દરમિયાનમાં શ્રીદેવીએ નીચે પડેલો કંદરો ઉઠાવ્યો, વીંટી પણ ઉપાડી હતી. ક્યાંથી જડી આ ચીજો? અનુપે પૂછ્યું. થોરાડની વીરડીથી. તને જડી? કેવી રીતે? અકસ્માત જ, કહીને મેં તેને એ ચીજો કેવી રીતે ઓચિંતી જ મને એક હાડપિંજર પરથી જડી હતી તેનું બયાન આપ્યું. હું વાત કરતો હતો તે દરમિયાન મારો ભાઈ અનુપ અને મારી ભાભી બંને વિચારમાં પડી ગયા હતા. શ્રીદેવીએ નીચેથી ઉઠાવેલી ચીજો અનુપના હાથમાં મૂકી. અનુપ માદળિયા પરની ચકતી અને વીંટી બંને તપાસી રહ્યો. હું નજીક સેર્યો. એ બંને પતિ પત્નીના ચહેરા પરથી જ પરખાઈ જતું હતું કે મને જડેલી ચીજો અને શ્રીદેવીએ કબાટમાંથી કાઢેલો કંદોરો અને વીંટી વચ્ચે કંઈક અનુસંધાન છે. તે હાડપિંજર પૂરેપૂરું તપાસ્યું હતું? એકાએક અનુપે મને પૂછ્યું. મતલબ? મતલબ કે આટલી જ ચીજો હતી? મેં કહ્યું ને કે એક રાઇફલ અને એક ચામડાનો વાટવો પણ મળ્યો હતો, પણ એ વાટવો ખાલી હતો. પણ વાત શું છે એ તો કહો.
તને ખાતરી છે સિગાવલ કે એ માણસનું મોત ગોળી વાગવાથી થયું હશે? અનુપે પૂછ્યું. નહીં તો એ માણસના પેટમાં અને જાંઘમાં ગોળીઓ વાગી છે તે 100% છે, પણ આપને આટલો રસ કેમ છે? મેં પૂછ્યું. પણ આ ચીજો કદાચ મરેલા આદમીની ન પણ હોય, શ્રીદેવી બોલી ઉઠી. કદાચ એ આદમી ચોરી લાવ્યો હોય, કોઈએ તેને સાચવવા આપી હોય, અથવા તો કદાચ એમ પણ હોય. પણ શ્રીદેવી, તને ખાતરી છે કે આ જુઓ ને, આ માદળિયું, તેના પર જે ત્રિશૂળ છે તેવું ત્રિશૂળ કોની નિશાની હોઈ શકે? અને આ કંદોરા પર પણ. શ્રીદેવી બોલી. આપ બંને મને કહેશો કે આ બધું છે શું? મને સમજાવશો? હું મૂંઝાતો હતો. સીધી વાત છે સિગાવલ, જો એ ચીજો ખરેખર અમે માનીએ છીએ તેની માલિકીની હોય અને ખરેખર તને એક હાડપિંજર પરથી મળી હોય તો એ હાડપિંજર શરણસિંહ માંડલનું જ હોઈ શકે, અનુપ બોલ્યો. હું તેની સામે જોઈ રહ્યો. શરણસિંહ માંડલ? મારા મોઢામાંથી ઉદ્ગાર નીકળ્યો. મેં શ્રીદેવી સામે જોયું. તેનો ચહેરો ભાવવિહોણો હતો. સિવાય કે એ હાડપિંજર બીજા કોઈનું હોય અને તેણે આ ચીજો શરણસિંહ પાસેથી મેળવી હોય, અનુપે ઉમેર્યું. મેં ફરીથી એ માદળિયું હાથમાં લીધું. રાજપૂત બિરાદરી અને રાજસ્થાનના 36 રાજવી વંશના નામો મને ખબર ન હતા, પણ શરણસિંહ માંડલનું નામ મેં સાંભળ્યું હતું. નામ જ નહીં, હું તેમને ઓળખતો પણ હતો. શ્રીદેવીના એ સગા મામા થતા હતા. મેં ડોકું ધૂણાવ્યું. શ્રીદેવી ગંભીર બની ગઈ હતી. તેના ચહેરા પરની ભાવહીનતા ચાલી ગઈ હતી. તેના બદલે તેના ચહેરા પર દુવિધા આવી હતી. શરણસિંહ માંડલ રાજપૂતાનાનો એક અનેરો નરબંકો હતો. શ્રીદેવીનો સગો મામો અને માંડલ રણસુરાઓનો નરવીર હતો. તેના માથા માટે અંગ્રેજ સલ્તનતે 2 લાખ રૂપિયા અને 10 ગામની જાગીરનું ઇનામ જાહેર કરેલું હતું. હું સ્તબ્ધતાથી વિચારી રહ્યો. કમરામાં સોપો પડી ગયો હતો. અમે ત્રણેય જણ થોડી વિહવળતા અનુભવતા ઊભા રહ્યા. શ્રીદેવીએ કબાટમાંથી કાઢેલી ચીજો તેને મામેરામાં મળેલી હતી. હાડપિંજર પરથી મળેલું માદળિયું, ઘડિયાળ અને પટ્ટો હું લઈ આવ્યો તે જોતાની સાથે જ શ્રીદેવીને પોતાના લગ્ન વખતે મળેલી ચીજો યાદ આવી હતી. એ ચીજો શરણસિંહ માંડલે મોકલી હતી. આ કાગળિયા શેના છે? એકાએક મારી નજર શ્રીદેવીએ કાઢેલા બોક્સમાંથી નીચે કમરાના ગાલીચા પર પડેલા જર્જરિત કાગળો પર ગઈ. શ્રીદેવીએ ઝૂકીને કાગળ ઉઠાવ્યા. અનુપ તેની નજીક સર્યો. બે કાગળો હતા. એક પત્રમાં શ્રીદેવીને આશીર્વાદ અપાયેલા હતા અને બીજો પત્ર શ્રીદેવીની મા પર લખાયેલો હતો, જેમાં શરણસિંહ લગ્નમાં હાજર નહીં રહી શકે તેવું જણાવેલું હતું. બંને કાગળો શરણસિંહ વતી બીજા કોઈએ લખેલા હતા. કમાલ છે, હું બોલ્યો. શરણસિંહને જાતે પત્ર લખતા શું થયું હશે? મને આશ્ચર્ય થતું હતું. શ્રીદેવીએ જવાબ આપ્યો, જ્યાં સુધી આ દેશમાં અંગ્રેજોનું રાજ્ય છે ત્યાં સુધી મામા બહાર આવી શકે તેમ નથી. મારા લગ્નમાં એટલા માટે જ એ નહોતા આવ્યા. અંગ્રેજ અમલદારોએ લગ્ન વખતે પૂરેપૂરો બંદોબસ્ત રાખ્યો હતો. તેમને ખાતરી હતી કે શરણસિંહ આવશે. શ્રીદેવીએ કહ્યું. તેના અવાજમાં અજબ લાગણીવશતા હતી. તેણે પોતાના મામાને છેલ્લા 22 વર્ષમાં જોયા જ ન હતા. કદાચ તેને તેમનો ચહેરો પણ યાદ નહીં હોય. હકીકતમાં તો શ્રીદેવીના પિતા ઈચ્છતા હતા કે શરણસિંહ લગ્નમાં ન આવે તો સારું. શ્રીદેવીની મા, શરણસિંહની સગી બહેન પણ ઈચ્છતી હતી કે શરણસિંહ ન આવે એ જ યોગ્ય હતું. અલબત્ત શરણસિંહ ક્યાં હતા તે કોઈને ખબર ન હતી. પરિણામે કંકોત્રી મોકલવાનો પણ સવાલ ન હતો. છતાં રાજવી કુટુંબમાં લગ્ન મંડાય તો એ ઓછું ખાનગી રહે છે? અમીરગઢનો અનુપ મારો મોટો ભાઈ અને બિકાનેરના રાજકુટુંબની દીકરી શ્રીદેવી વચ્ચેનો લગ્ન સમારંભ તો પશ્ચિમ રાજસ્થાનના કોઈ પર્વ જેવો બનાવ હતો. શરણસિંહને તેની આપોઆપ ખબર પડે તેમાં કોઈ નવાઈ ન હતી. તેને પોતાની ભાણી માટે ઘણી ભેટ મોકલાવી હતી. છતાં એ ભેટ કેવી રીતે પહોંચી તેની તો ખુદ શ્રીદેવીની મા કે પિતાને પણ ખબર ન હતી. લગ્ન મંડપમાં સાડીઓના ખોખા, કટારી અને ઘરેણાનો ડબ્બો લદાયેલો એક ઘોડો એમનો એમ આવીને ઊભો હતો. કોઈ નવલકથામાં જ બની શકે એવો આ બનાવ હતો. એ ઘોડો કોણ દોરી લાવ્યું હતું તે પણ જાણી શકાયું ન હતું. લોકો કહેતા કે ખુદ શરણસિંહ જાતે વેશપલટો કરીને બિકાનેર રાઇફલ્સની ટુકડી સાથે આવ્યો હતો. ગમે તેમ પણ એ દિવસે લોકોને આશ્ચર્યભરી વાતો કરવાનો ભારે લાહવો મળ્યો હતો. મામાએ ગમે તે કારણસર સહી ન કરી હોય, કદાચ પોતાના હસ્તાક્ષર આપવા નહીં માગતા હોય, શ્રીદેવીએ ઉમેર્યું. મારું તો માનવું છે કે તમારા લગ્ન વખતે શરણસિંહ દેશમાં જ નહીં હોય. મને તો સમજાતું જ નથી કે કોઈ પણ માણસ લગભગ અડધી જિંદગી સુધી છુપીને શી રીતે રહી શકે? મેં પ્રશ્ન કર્યો. કોઈએ જવાબ ન આપ્યો. અનુપે સહેજ નિશ્વાસ નાખ્યો. તો પછી આ હાડપિંજર? તે વાક્ય પૂરું કરે તે પહેલાં જ મેં કહ્યું, એ હાડપિંજરનો પ્રશ્ન જરૂર છે, પણ અનુપસિંહ, મને મૂંઝવણ એ છે કે ધારો કે શરણસિંહને કોઈએ મારી નાખ્યા હોય, ગોળીથી ઠાર કર્યા હોય, તો એ ઇનામ લેવા હાજર કેમ નહીં થયો હોય? મેં મુદ્દો ઉઠાવ્યો. પણ કદાચ એ હાડપિંજર મામાનું ન જ હોય, શ્રીદેવી બોલી. પણ તેના પરની ચીજો માંડલ વંશના રાજચિહ્નો ધરાવે છે. સામાન્ય માણસના પટ્ટા કે માદળિયા પર આવું ત્રિશૂળ ન હોય ને, તો પછી આ ચીજો હાડપિંજર પર આવી ક્યાંથી? મેં કહ્યું. તું ફરી ફરીને એ જ પ્રશ્ન પર આવે છે, અનુપ વચ્ચે બોલ્યો. મને લાગે છે કે મારી માને આપણે વાત કરવી જોઈએ, શ્રીદેવીએ સૂચન કર્યું. શા માટે? તારી માને આઘાત નહીં લાગે? અને આપણને ખબર છે કે હાડપિંજર મામાનું છે? અનુપે તેને અટકાવી. જ્યાં સુધી આપણને ખાતરી ન થાય ત્યાં સુધી આપણે આ વાત જાહેર ન કરવી જોઈએ. મેં કહ્યું. પણ ખાતરી કેવી રીતે કરીશું? અનુપે સવાલ પૂછ્યો. બેસ્ટ કોર્સ એ છે કે આપણે પોલિટિકલ એજન્ટને વાત કરવી. હરગીઝ નહીં. હું આગળ બોલવા જતો હતો ત્યાં જ બહારના પેસેજમાં કોઈના પગલાં સંભળાયા. અમે ચૂપ થઈ ગયા. શ્રીદેવીની દાસી આવી હતી. તે માથું નમાવીને બારણાના પડદાની બહાર ઊભી રહી.
ભાભી સાહેબ, માતાજી બોલાવે છે, તે બોલી. હું આવું છું, તું જા, શ્રીદેવીએ હુકમ આપ્યો. આપણે પછીથી વિચારીએ, અનુપે કહ્યું. મારે રાયસિંહને વળાવવાના છે અને સિગાવલ, આજે સાંજે સોલિસિટર્સ સાથે કોન્ફરન્સ છે, તું હાજર રહેજે. આ ચીજો હું મારી પાસે રાખું છું, કહીને મેં બધું એકઠું કર્યું. અમે ત્રણેય જણ સાથે જ બહાર નીકળ્યા. તે દિવસે ઘણા મહેમાનો વિદાય થયા હતા. મારી બહેન સ્વરૂપ અને મા હજુ ગરુડ પુરાણ અને લોકોને ભોજન અને દાનપુણ્યના કામમાં ગૂંથાયેલા હતા. શ્રીદેવી અન્ય કામોમાં ગૂંથાઈ હતી. ભોજન લેવામાં પણ ઘણું મોડું થયું હતું. લગભગ 2:30 વાગ્યે હું પાછો મારા કમરામાં ગયો. પ્રીતમસિંહે મારે માટે હુક્કો ગોઠવ્યો હતો. આરામ ખુરશીની બાજુમાં પડેલા ટેબલ પર મેં ફરીથી મને મળેલી અને શ્રીદેવીના કમરામાંથી લાવેલી વસ્તુઓ મૂકી હતી. હુક્કામાંથી ચડાઈને આવતા સુગંધીદાર ગળાકુનો ધુમાડો દમબદમ મારા શરીરમાં અનેરી સુસ્તી પેદા કરતો હતો. કશ મારતા મારતા મેં આરામ ખુરશીમાં શરીર લંબાવ્યું હતું, પણ મારા શરીરમાં એક અજબ તરવરાટ થતો હતો. રેગિસ્તાની ઇલાકામાં બપોર માનવીને સુસ્ત બનાવી દે છે. કમરાની છતમાં ગોઠવેલો મોટા કાપડનો પંખો તોતિંગ ઝૂલાની જેમ હાલતો હતો. પંખાની દોરી મારા રૂમની પાછળ અગાસીની નીચે લંબાવેલી હતી. નીચેના ભાગમાં ઓસરીમાં બેઠો બેઠો એક ચાકર એ પંખાની દોરી ખેંચતો હતો. મારી આંખ ઘેરાતી હતી, પોપચા ભારે થતા હતા. તંદ્રાવસ્થામાં જ મારા દ્રષ્ટિપટલ પર શરણસિંહ માંડલના બહાદુર કુટુંબનો ઇતિહાસ છતો થતો હતો. લોકો માંડલ રાજપૂતોને પાગલ કહેતા, શરણસિંહને પાગલનો બાદશાહ કહેતા, પણ મારે મન તો એ નરબંકો હતો. માંડલ કુટુંબ તો દેશના ઇતિહાસમાં અજોડ ગણાનારું કુટુંબ હતું. વિપ્લવને વીતી ગયે હજુ 57 વર્ષ જ થયા હતા. ઘરડાઓ માટે તો એ ઇતિહાસ હજુ ગઈકાલનો જ હતો. શરણસિંહ માંડલ પણ વિપ્લવ પછી જ જન્મેલો આદમી હતો, પણ તેને માટે વિપ્લવ એ કોઈ ગઈકાલની ઐતિહાસિક ઘટના ન હતી. તેને માટે તો એ જિંદગીભરની કરુણતા હતી. વિપ્લવમાં જે કુટુંબો તારાજ થઈ ગયા તેમાં માંડલ કુટુંબ જેટલી યાતનાઓ ભાગ્યે જ કોઈએ વેઠી હશે. સવાઈ માધોપુરમાં ચંબલને કિનારે આવેલું કારોલી પૂર્વ રાજસ્થાનનું સૌથી પૈસાપાત્ર રજવાડું હતું. તેની ધરતીમાં જાણે સોનું પાકતું. તેના લીલાછમ ખેતરોમાં મબલક પાક ઉતરતો. કારોલીની પ્રજાનું જીવન ધોરણ પણ ઘણું ઊંચું હતું. બ્રિટિશ હુકુમત હેઠળ હોવા છતાં માંડલ રાજવીઓ તેમના અંગત વહીવટ અને સત્તામાં અંગ્રેજોને ફાવવા દેતા નહીં. 400 વર્ષથી કારોલીમાં એક જ વંશવેલો ચાલ્યો આવતો. ઇતિહાસના પાનાઓમાં ક્યારેય આ જાગીર વિશે કશું ખરાબ લખાયું ન હતું. પ્રજાને માથે રાખીને જ વહીવટ કરવાની જાણે ત્યાં રસમ ન હોય. શરણસિંહનો બાપ સુરજીતસિંહ મહત્વાકાંક્ષી આદમી હતો. અંગ્રેજો કદી આ દેશ છોડશે નહીં તેની તેને ખાતરી હતી. દેશની દોલત ગોરી પ્રજા ઘસડી જશે અને તેનાથી જે નુકસાન આ દેશને પડશે તે ક્યારેય ભરપાઈ નહીં થઈ શકે. જે રીતે અંગ્રેજો આ દેશમાં જડ નાખી રહ્યા હતા તે જોતા દેશ ગુલામીમાંથી બહાર નહીં આવે. એટલું જ નહીં, લોકો કૌવત વગરના બની જશે. કઠપૂતળીની માફક જ રાજવીઓ અંગ્રેજ મહેરબાનીથી જીવતા રહેશે અને એશ કરશે. ક્ષાત્ર ધર્મનો નાશ થશે અને દેશ નપુંસકોથી ઉભરાઈ જશે. અને એટલે જ 2000 ઘોડેસવારો સાથે સુરજીત વિપ્લવવાદીઓની પડખે ઊભો રહ્યો હતો. નાના સાહેબને એશારામમાંથી બહાર આવીને તલવાર ઉઠાવવાની સુરજીતે પ્રેરણા આપી હતી. ઝાંસીની પડખે તેણે લોકસેના ઊભી કરી હતી. ટાંચા સાધનો અને ઓછા સૈનિકો સાથે તેણે કુખ્યાત કર્નલ ગ્રીન અને કેપ્ટન બૂથની આખી આખી લશ્કરી ટુકડીઓનું નિકંદન કાઢી નાખ્યું હતું. વિપ્લવમાં કાનપુરમાં જે ગડબડ થઈ તેનું પરિણામ અવળું આવ્યું. નાના સાહેબને ભાગવું પડ્યું. તાત્યા ટોપે પકડાયો હતો. નાના સાહેબ ભાગ્યા ત્યારે સુરજીત તેમની સાથે હતો. અંગ્રેજ ટુકડીઓ કારોલી પર ઉતરી હતી. છેલ્લા 300 વર્ષમાં ક્યારેય બન્યો ન હોય તેવો બનાવ કારોલીમાં બન્યો હતો. 3000 ઘોડેસવારો અને એટલા જ સૈનિકો સાથે અંગ્રેજ લશ્કરી ટુકડીએ કારોલી પર હુમલો કર્યો હતો. લડાઈ 6 જ કલાક ચાલી હતી. સુરજીત અને તેના ભાઈઓ, માંડલ કુટુંબની સ્ત્રીઓ ચંબલને ખોળે ઉતર્યા હતા. કારોલીમાં હત્યાકાંડ સર્જાયો હતો. સુરજીતના ઘરડા પિતા, કાકા, કાકાના બે દીકરા, સુરજીતનો એક નાનો ભાઈ અને બીજા અનેક રિશ્તેદારોને કારોલીના રાજમહેલમાં રહેસી નાખવામાં આવ્યા હતા. રાજમહેલને આગ ચાંપવામાં આવી હતી. ચંબલને કાંઠે ઊભેલી એ સુંદર ઇમારત 3 દિવસ સુધી જલતી રહી હતી. સ્વતંત્ર થવાના ભાંગી પડેલા સ્વપ્નની જેમ સળગતી રાજમહેલની જ્વાળાઓનું પ્રતિબિંબ ચંબલના પાણીમાં પડતું રહ્યું. કારોલીની આખી પ્રજાને ઘરમાંથી બહાર કાઢીને હારબંધ ઊભી રાખવામાં આવી હતી. એક એક ઘરની ઝડતી લેવાતી હતી. સ્ત્રીઓના શિયળ લૂંટાયા હતા. ભૂખ્યા અંગ્રેજ સૈનિકોએ તે રાત્રે કારોલીની કેટલીય કુંવારિકાઓના જીવન બરબાદ કર્યા હતા. સુરજીત અને તેની જવાન પત્નીએ ભયંકર હત્યાકાંડના ચિત્કાર સાંભળ્યા હતા અને તે રાતે સુરજીતે પ્રતિજ્ઞા કરી હતી કે હિન્દુસ્તાનમાં જ્યાં સુધી એક પણ અંગ્રેજ જીવતો હશે ત્યાં સુધી તે જંપીને બેસશે નહીં. 1858થી માંડલોએ જુદી જ લડત આદરી હતી. નાના સાહેબ હતાશ થયા હતા. બહાદુર શાહ ભાંગી પડ્યો હતો. તાત્યા ટોપેને ફાંસી થઈ હતી, પણ સુરજીતના ચહેરા પર વેરની આગ જલતી રહી હતી. કારોલીના હત્યાકાંડ પછી 3 વર્ષ બાદ સુરજીતની પત્નીએ એક પુત્રીને જન્મ આપ્યો હતો. તે વખતે બંને ગ્વાલિયરમાં હતા. એ પુત્રી એટલે શ્રીદેવીની માં નંદકુંવર. બીજા 2 વર્ષ પછી એક પુત્ર પણ જન્મ્યો. તે પુત્ર એ શરણસિંહ. શરણસિંહ જન્મ્યો ત્યારે સુરજીત સિરોહીમાં ગંગાધર પુરોહિત નામના એક બ્રાહ્મણને ત્યાં રહેતો હતો અને શરણસિંહના જન્મ વખતે નાના પેશવા પણ ત્યાં હાજર હતા. શરણસિંહ અને નંદકુંવર બંનેના અભ્યાસની ગોઠવણ ખૂબીથી કરવામાં આવી હતી. આમાં જયપુર નરેશે ખૂબ મદદ કરી હતી. 1872ની સાલમાં 57થી ભાગતા ફરતા અનેક લોકો સામેના વોરંટો પાછા ખેંચાયા હતા. તેમાં સુરજીતના બે ભાઈઓ અને પત્નીનું નામ હતું. તે વખતે કોઈને ખ્યાલ ન હતો કે સુરજીતને 12 વર્ષની પુત્રી છે અને 8-9 વર્ષનો દીકરો. સુરજીતે પોતાના ખાસ મિત્રો અને જયપુર નરેશ તેમજ શિરોહીના ગંગાધર પુરોહિતની સલાહ માનીને તેણે પોતાના હયાત ભાઈઓ, પત્ની અને બાળકોને અજ્ઞાતવાસમાંથી બહાર જવા દીધા હતા. વાઇસરોયની સૂચનાથી તેમને સૌને કારોલીમાં ફરી વસવાટ કરવાની પરવાનગી અપાઈ હતી, તેમજ થોડી જમીન પણ આપવામાં આવી હતી.
આમ છતાં સુરજીત સામેનો અંગ્રેજીનો ખોફ ચાલુ રહ્યો હતો. અંગ્રેજો નાના સાહેબનું પગેરું કાઢવા માગતા હતા અને તેમાં સુરજીતની પત્ની અને છોકરાને છોડવાની ચાલ ગોઠવાઈ હતી. તેમને ખાતરી હતી કે ક્યારેક તો સુરજીત ઝડપાશે અને જો તે ઝડપાશે તો નાના પેશવાનું પણ પગેરું નીકળશે. ગંગાધર પુરોહિતે સુરજીતના આ ચાલથી ચેતવ્યો હતો. નાના સાહેબ નેપાળ પહોંચી ગયા હતા. સુરજીત જાતે છેક કાઠમંડુ સુધી તેમની સાથે ગયો હતો. નાના સાહેબ પેશવા, સુરજીત, બહાદુર શાહ ઝફરનો અંગરક્ષક નસીર બેગ, ગંગાધર પુરોહિત, ધનોજી સાવંત અને રામભાઉ પંત વગેરેએ હજુ પણ હિન્દુસ્તાનની આઝાદી માટેની આશા છોડી ન હતી. તેમની પાસે હજુ પણ એક શક્તિ હતી. એ શક્તિ શું હતી તેની જાણ અંગ્રેજોની નજર બહાર ન હતી.